લંબે હનુમાન મંદિર પાછળ પૈસાના મામલે યુવાનને પાઇપ અને લાકડી વડે માર મારતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. ભાવનગરમાં ફિલ્ટરની ટાંકી પાસે હીરાનગરમાં રહેતા સાગરભાઈ પ્રભુભાઈ ગોહિલ સરદારનગર વિસ્તારમાં નાસ્તાની લારી ધરાવતા હોય. આ દરમિયાન આર્થિક ભીંસ આવતા લંબે હનુમાન મંદિર પાછળ રહેતા ઘનશ્યામભાઈ ઉર્ફે ઘનો પાસેથી 50,000 રૂપિયા ઉછીના લીધા હતા, જે કટકે કટકે પાછા આપી દીધેલ. ગઈકાલે રાત્રિના 8એક વાગ્યે ઘનશ્યામભાઈનો ફોન આવેલ કે લંબે હનુમાન મંદિર પાછળ આવજેથી તે અને તેના માસા મનસુખભાઈ બંને ગયા હતા અને ઘનશ્યામભાઈએ ગાળો આપી. એ સમયે અન્ય વ્યક્તિ પણ ત્યાં હાજર હતો, જેને ગાળો આપવાની ના પાડતા ઉશ્કેરાઈ જઈને લોખંડના પાઇપ વડે માર મારેલ અને બીજી અજાણી વ્યક્તિના હાથમાં લાકડી હોય જેનાથી તેણે માર મારેલ, જેથી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ અને આમ પૈસાના મામલે માર માર્યો હોવાની ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ઘનશ્યામભાઈ ઉર્ફે ઘનો અને એક અજાણી વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે પોલીસે તપાસ હાથ ધરી છે.
સાગરભાઈ.
સાગરભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
હું રહું છું ચિત્રા ફિલ્ટર ટાંકીને વટી મીરાનગરમાં. આ 4-5 વર્ષ પહેલાં હું વેપાર કરતો હતો ગાંઠીની લારી, સરદારનગર ગુરુકુળ ગેટની સામે. મારે દવાખાનું મારા બાબાનું આવ્યું હતું ત્યારે પૈસાની લેતી લેતી કરી 50,000 રૂપિયા વ્યાજમાં લીધા હતા. એ 50,000 રૂપિયા મેં પાછા આપી દીધા હતા. પછી એમાંથી એને વ્યાજ માંગ્યું મારી પાસે. એ 4-5 વર્ષ વહી ગયા તે પછીનું આ 2 દિવસમાં જે બનાવ બન્યો ત્યારે માંગ્યા કે તું પૈસા 1.5 લાખ રૂપિયા કરીને આપી દે. અને મેં કીધું પૈસા પૈસા તને આપી દે, પૈસા ન મળે, મૂડી તને દઈ દીજે દેવાની. તો એને મને બોલાવ્યો અહીંયા લંબે હનુમાન સરદારનગર જગાતનાકા પાસે. ત્યાં બોલાવીને મને મારામારી કરી. લોખંડનો પાઇપ હતો, ખાલી વાત કરવા કલાક મને મારી દીધો.
કેટલા વ્યક્તિ હતા?
વ્યક્તિ મારવામાં એક હતો અને એની સાથે બીજા હતા.